અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. અત્યારે જે રાજકારણની પરિસ્થિતિ છે અને રાજકારણ જે તરફ ચાલી રહ્યું છે તેના વિશે બહુ ટૂંકી અને સંક્ષેપમાં વાત કરવા માગું છું. અને તેનો તમામ વાતોનો હેતુ માત્ર છે કે ઇન્સાનિયતના નાતે વાત થવી જોઈએ, ન કે નાત જાતના નામે. નાત જાતમાં આવશો તો ઇન્સાનિયત મરી જશે, ઇન્સાનિયત મરી જશે તો માણસની અંદર માનવતા નહીં રહે, માનવતા નહીં રહે તો કોઈ ધર્મ ધર્મ નહીં રહે, કોઈ માણસ માણસ નહીં રહે. વાત છે કે અત્યારે જે બાંગ્લાદેશનો ઇસ્યુ બની રહ્યો છે તે બહુ કરુણ છે. તેમાં ભારતના મીડિયા, ટેલિવિઝન અમુક ખાસ કરીને ને ઘણા બધા મીડિયાઓ એવું સ્પષ્ટ શબ્દોમાં કહી રહ્યા છે કે હિન્દુ ઉપર જુલમ થઈ રહ્યો છે, હિન્દુઓના મંદિરો તોડફોડ કરવામાં આવી છે, હિન્દુ બાળકીઓ ઉપર આ થઈ રહ્યું છે, કોઈ કૂવામાં કૂદી ગયા, કોઈક વિકલ્પ ન હોવાના કારણે જાન બચાવવા. તો એ કદાચ સત્ય હશે અને સત્ય માની પણ લઈએ, જસ્ટ એક્ઝામ્પલ આપણે, પણ એ ખરાબી ખરાબ જ છે, એની આપણે નિંદા સ્પષ્ટ શબ્દોમાં કરીએ. પણ હું કહેવા માંગુ છું આ મીડિયાને કે ભારતમાં અનેક વાર કોમી દંગલો થયા છે. શું મુસલમાન ઉપર કોઈ દિવસ જુલ્મ નથી થયા? ગોધરા કાંડ થયું, તેમાં જે કોઈએ ગોધરા કાંડનો ભાગ બન્યા અને ગોધરા કાંડનો આ જે બન્યું, જે કાંઈ એનો પાર્ટ બન્યા જે લોકો, એ લોકો સજાને પાત્ર છે, તેમને સજા મળી. પણ એ સિવાય નિર્દોષ લોકોને, અસંખ્ય લોકોને મારી નાખવામાં આવ્યા, ચીરી નાખવામાં આવ્યા, પેટમાંથી બાળક કાઢીને એને મારી નાખવામાં આવ્યા, એની પર બળાત્કાર કરવામાં આવ્યા. તો શું ભારતીય મીડિયા કોઈ દિવસ એવું કહ્યું કે આ મુસ્લિમો ઉપર જુલ્મ છે? કેમ નહીં? બાંગ્લાદેશના હિન્દુ હિન્દુ છે, અલ્પસંખ્યક છે, તો ભારતના મુસ્લિમ મુસ્લિમ કેમ નથી, અલ્પસંખ્યક કેમ નથી? તેઓ શું પોતાના ટેલિવિઝન દ્વારા લોકોમાં નફરત ફેલાવવા બેઠા છે? ભારતીય મીડિયા અને ભારતીય લોકોને વિચારવું જોઈશે, જે ઈમાનદાર અને પોતાને સારા સમજે છે એ લોકોએ, કે આવા લોકો જાગૃત થતા હોય તો સારા માણસો જાગૃત કેમ નથી થતા?
ખરાબ માણસો એની ખરાબી ફેલાવતા અટકાતા નથી, તો સારા માણસો તેની સારી ઈચ્છાઓ, સારી સંવેદનાઓ, સારા વિચારો કેમ જાહેર નથી કરતા અને સામે કેમ મેદાનમાં નથી આવતા? હંમેશા અલ્પસંખ્યક હોય કે હિન્દુ હોય કે મુસ્લિમ હોય કે ક્રિશ્ચન હોય, એક માનવ છે. જુલ્મ કોઈ પર ન થવો જોઈએ અને જુલ્મ થશે ત્યાં હંમેશા ઇન્સાનિયત મરી જશે. આપણા ભારતીય વડાપ્રધાન આપણા મોદી સાહેબ આજે લાલ કિલ્લા પરથી કહ્યું કે બાંગ્લાદેશમાં જે બની રહ્યું છે તેનું અમને દુઃખ છે અને હિન્દુ ભાઈઓ માટે જે તેમણે સંવેદના વ્યક્ત કરી, સારી વાત છે, પણ આવી જ સંવેદના મુસ્લિમો માટે ક્યારેય પણ જાહેર કરી છે તેમણે? તેઓ ચીફ મિનિસ્ટર ગુજરાતના હતા ત્યારે પત્રકાર પરિષદમાં કહ્યું કે મુસ્લિમો ઉપર જે થઈ રહ્યું છે મને એનું દુઃખ છે અને એની હું નિંદા કરું છું. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે કોઈ દિવસ કહ્યું? તેમણે ગોળ ગોળ ભાષામાં લગભગ એવા જવાબ આપ્યા કે જે કાંઈ ઘટનાઓ અપરાધિત બની રહી છે તેને કઠોર શબ્દોમાં નિંદા કરવી છે, એમને સજા કરવામાં આવશે. પણ મુસ્લિમો પર જુલ્મ થયા તો કેમ મુસ્લિમ નામ ઇસ્તેમાલ કરવામાં ના આવ્યો? હિન્દુ અલ્પસંખ્યક છે તો મુસ્લિમ અલ્પસંખ્યક ગુજરાત અથવા ભારતમાં નથી? અસંખ્ય મોબ લિંચિંગના કારણે નિર્દોષ માણસો ટ્રેનની અંદર મારવામાં આવ્યા. મુસાફરી કરતા હતા, પોલીસકર્મી દ્વારા તેમને ગોળી મારવામાં આવી. આટલી નફરત આપણા રાજકારણમાં આપણા રાજકારણીઓએ ફેલાવી છે, રાજકારણીઓએ. તો શું પાડોશી દેશની ચિંતા કરીને પોતાના દેશને સળગતો રાખવો છે? ભારત દેશ આવી રીતે તરક્કી કરશે? હું આપ સૌ કોઈને પૂછવા માંગુ છું. રાજકારણી તો એ પોતાના મત માટે થઈને, વોટ શેર માટે થઈને, પોતાના પર્સન્ટેજ માટે થઈને બહુમતીનો ઉપયોગ હરેક જગ્યાએ કરવાનું કાર્ય કરતા હોય છે, ચાહે બાંગ્લાદેશ હોય કે બીજા કોઈ દેશ હોય. પણ એ સારી વાત નથી. સારું એ સારું, ખરાબ એ ખરાબ, એ આપણે માનવું જોઈએ. અને એ માટે થઈને હું આજે મને લાગ્યું કે આપણા વડાપ્રધાન સાહેબ લાલ કિલ્લા પરથી હિન્દુના બચાવમાં આવ્યા, બહુ સારી વાત છે. તેનો હું સખત શબ્દોમાં વિરોધ કરું છું કે કોઈ પર જુલ્મ ન થવા જવો. તે પોતાની રોજીરોટી ઈમાનદારથી, દેશની ભાવના, દેશના સાદર સન્માન સાથે, એના બંધારણને અમલ કરીને, બંધારણના સન્માન સાથે એ દેશમાં રહેતા હોય છે અને એ દેશની અંદર જ્યારે એની પર જુલ્મ થાય તેના બાલ બચ્ચાઓ પર શું વીતે? પણ એવી જ રીતે મુસલમાનો પર શું વીતતી હશે જ્યારે તેની પર મોબ લિંચિંગ થાય, નિર્દોષ માણસ દાઢી ટોપીના કારણે તેને મારવામાં આવે અને ભારતના વડાપ્રધાન એક શબ્દ પણ ન બોલે? અને એવી જ રીતે અનેક ખ્રિશ્ચનો ઉપર કે બીજા કોઈ ધર્મો ઉપર થયું હોય કે કોઈ માણસ ઉપર થાય, અત્યાચારો વધી જાય, ત્યારે વડાપ્રધાનશ્રીએ સૌને એક નજરે જોઈ અને ભારત દેશના તમામ રાજકારણીઓ અને તમામ માનવીઓએ હિન્દુ મુસ્લિમ છોડી એકતા તરફ વધવું જોઈએ. આ એક મુશ્કેલ સમય છે કે લાગતું નથી કે આ મારું બોલવાથી કોઈ ફેર પડે, પણ હું આ નિંદા કરવા માટેથી આ વિડીયો બનાવું છું કે તમે એક ધર્મને સખત કહો છો કે અલ્પસંખ્યક છે, તો મુસ્લિમ અલ્પસંખ્યક કેમ નથી? એ છે જ, પણ એના વિશે કેમ કોઈ બે શબ્દ નહીં? શું આ મુસ્લિમ સમાજ અહીંયા ટેક્સ નથી ભરતો? આ મુસ્લિમ સમાજ આર્મીમાં પોતાની શહીદી નથી વહોરતો? આ મુસ્લિમ સમાજ પોલીસમાં પોતાની સેવા નથી આપતો? આ મુસ્લિમ સમાજ સેવાકીય કાર્યોમાં કામ નથી આપતા? આ મુસ્લિમ સમાજ કોઈ વાવાઝોડું હોય, ભૂકંપ હોય અથવા કોઈ હોનારત હોય, પોતાનું બ્લડ ડોનેટથી લઈને પ્લાઝમા ડોનેટ સુધી નથી કર્યા? શું આ મુસ્લિમ સમાજ એમ્બ્યુલન્સ કે સારવાર હોસ્પિટલની સગવડતાઓમાં પોતાનું મહત્તમ સેવાઓ નથી આપી? જરૂર આપી છે. તો પછી એક સાથે ભેદભાવને એકને ગળે લગાડવાની વાત શા માટે? હિન્દુ મુસ્લિમ છોડી માનવતાને ગળે લગાડીએ તે આપણી માટે ભલાઈ છે. Thank you very much. અને મુસ્લિમ સમાજને પણ વિનંતી કરું છું કે જાગો, આપણે ભેદભાવ નથી કરવાનો, આપણે સૌને સાથે લઈને ચાલવાનું છે. પણ આ ભેદભાવ અમનો આપણે શિકાર બની રહ્યા છીએ, તો આપણે આપણો ઇતિહાસ જાણવો જોઈએ. આપણે એજ્યુકેશનમાં આપણે ક્યાં આપણે પછાત રહી ગયા તે વિચારીને આગળ વધવાનો પ્રયત્ન કરવો જોઈએ અને દેશના દરેક ક્ષેત્રમાં આપણે સહભાગી બનીને હિંમતથી દેશને ગળે લગાડીને જ્યાં વિરોધ હોય ત્યાં વિરોધ કરવો જોઈએ અને ન્યાય પ્રણાલી પ્રમાણે દેશની સાથે વર્તન કરવું જોઈએ. Thank you, આભાર, જય હિન્દ. સૌ કોઈને 15મી ઓગસ્ટની શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત.